સુરતમાં અનેક સમાજ અને સંસ્થાઓ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાતું હોય છે, ત્યારે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 27મો ભવ્ય સમૂહ લગ્ન સમારોહ યોજાયો. સુરતના યોગી ચોક ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 27મો ભવ્ય સમૂહ લગ્ન સમારોહ યોજાયો. 2 દિવસીય સમૂહ લગ્નમાં કુલ 34 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સમૂહ લગ્નમાં દીકરીઓને કરિયાવર ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું, જે અંગે સમૂહ લગ્નના આયોજકોએ વધુ માહિતી આપી હતી.
અને લાઇટનો ઉપયોગ થઈ શકે.
તમારું નામ શું છે?
4 અને 5 નંબરના મંડપમાં લાઇટિંગનો જે પ્રોબ્લેમ છે જલ્દીથી દૂર કરશો.
સાહેબ, તમારી સંસ્થા શું કાર્ય કરી રહી છે?
આપણી ટીમ આજે ખૂબ સારી રીતે કાર્ય કરી રહી છે.
અમારી સંસ્થા છેલ્લા 15 વર્ષથી આ સમૂહ સગાઈ અને સમૂહ લગ્નનું આયોજન કરી રહી છે.
પ્રમુખ મુકેશભાઈ અને ઉપપ્રમુખ
તમારી સંસ્થા જે વૃદ્ધાશ્રમ ખોલવા જઈ રહી છે
હા,
ઘનશ્યામભાઈ
તેના વિશે શું કહેવા માંગો છો?
એ અમારું એક સપનું છે.
સાથે એમની ટીમ બાપભાઈ રાખોલિયા, જયંતિભાઈ વેકરિયા, નીતિન હિરપરા, ભીમભાઈ આહિર, અશોકભાઈ શેઠા, રેખાબેન દેસાઈ, ભાવનાબેન વેકરિયા, ચેતનાબેન સોજિત્રા,
4 વર્ષ પહેલાં અમે સૌરાષ્ટ્રનું એક ગામડું, એટલે કે મારું ગામ, ત્યાં અમે ખાલી મુલાકાત માટે ગયા હતા. પણ ત્યાં અમનું વાતાવરણ જોયું તો એવું લાગ્યું કે ભાઈ, અહીંયા માતાઓ બહુ તકલીફમાં છે. અમે જતા હતા ફરવાથી કેન્સલ રાખી અને અમે ઘરડા ઘરનું એકદમ આયોજન કરી નાખ્યું છે, બરાબર.
ઘનશ્યામભાઈ પટેલ ખાદી, અશ્વિનભાઈ વેકરિયા, જગદીશભાઈ સોજિત્રા, શુભમ દેસાઈ, હરેશભાઈ કપોપરા, પિયુષભાઈ મોહલિયા, વિનોદભાઈ રીબડિયા, મેહુલભાઈ રામાણી, પ્રકાશભાઈ નાંગલા, ભાવેશભાઈ માલવિયા.
અને અહીંયા ટૂંક જ સમયમાં એના ટુંડી ગામ, ત્યાં એક નવું ઘરડા ઘર સુરતમાં કરવા જઈ રહ્યા છે.
હું હિરપરા નીતિન, સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં એક ટ્રસ્ટી તરીકે હું ફરજ નિભાવું છું. કાલે અમારે 16 મેરેજ હતા. કાલે મહેમાનમાં 3000થી 3500 મહેમાન હતા. એમાં એવું છે કે આજે 18 મેરેજ છે, આજે 4000 4500 જેવા મહેમાન છે. પણ અહીંયા સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ એક એવું છે કે સમૂહ લગ્ન નહીં, ઘરે જેવા મેરેજ થતા હોય એવા મેરેજ થાય, શાંતિથી એકદમ નિરાતે, કે ઘરે જે તમારે આપણે સામૈયા વિધિ, વરમાળા વિધિ, જે કાંઈ બધી વિધિ થાય અહીં બધી એકદમ નોર્મલ વ્યવસ્થિત ઘરે જે આપણે પ્રસંગ કરીએ એવા જ પ્રસંગ અમે અહીંયા કરીએ છીએ કે કોઈને અગવડ ન થાય, બધું વ્યવસ્થિત થાય એ રીતે અમે આ કણે આયોજન કરીએ છીએ.
માનવંતા મહેમાનો મુકેશભાઈ આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. આપની હાજરી કદાચ મુકેશભાઈ પ્રેસ મીડિયામાં છે, 2 જ મિનિટ માટે અગ્નિમાં છે ને.
પ્લસ દીકરા દીકરીઓને અમે એક ડોમમાંથી દીપ પ્રાગટ્ય કરાવીએ, બધું સાથે મળીને કામ કરીએ, એકદમ વ્યવસ્થિત.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.